ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર આરોપીઓ કચ્છમાંથી પકડાયા. માતાના મઢ વિસ્તારમાંથી પશ્ચિમ કચ્છ એલસીબીએ આરોપીને દબોચી લીધા અને મુંબઈ પોલીસને કબજો સોંપી પોલીસ રવાના. ગઈકાલે જ આઈજીપી તરીકે ચિરાગ કોરડિયાએ ચાર્જ લીધા બાદ ખાસ કરીને કોરડિયાની સીધી સૂચના અને પોલીસ વડા મહેન્દ્ર બગડિયાના સીધા માર્ગદર્શન હેઠળ ફિલ્મ દુનિયાના સૌથી જાણીતા અભિનેતા સલમાન ખાનના ઘર પર ચાર રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થયેલા શખ્સોને કચ્છમાંથી પોલીસ એલસીબી પોલીસે પકડી પાડતા ભારે ચકચાર મચી જવા પામી હતી. લખપત તાલુકાના માતાના મઢ વિસ્તારમાંથી બે આરોપીને દબોચી લેવામાં છે. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમા અને તેની ટીમે આ સમગ્ર કામ પાર પાડ્યું છે. મુંબઈ પોલીસે બે આરોપી વિકી ગુપ્તા અને સાગર પાલને પકડી પાડી અને મુંબઈ રવાના થઈ ગઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે ગઈકાલે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી અને ત્યારબાદ આ સમગ્ર દેશમાં તેના ઘેરા પડઘા પડ્યા હતા. તાત્કાલિક અસરથી આરોપી નાસી અને કચ્છ વિસ્તારમાં આવ્યા હોવાની માહિતી મળતાની સાથે જ ડીઆઈજી કોરડિયા અને પોલીસ વડા બગડિયાના સીધા માર્ગદર્શન હેઠળ ચુડાસમા અને તેની ટીમે આ સમગ્ર આરોપીને દબોચી લઈ અને મુંબઈ પોલીસને કબજો સોંપે છે. મુંબઈ પોલીસ આરોપીને લઈ અને બોમ્બે રવાના થઈ છે. આમ એલસીબીને ખૂબ જ મોટી અને મહત્વની સફળતા સાંપડી છે.
બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલાં અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા કચ્છ પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે. આ માહિતી અનુસંધાને આપણા બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે અને આ આરોપીઓ ની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે. આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે. એકની ઉંમર એકવીસ અને ચોવીસ છે, એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈપણ સમયે એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આ બંને આરોપીઓ ત્યાં ફનવેલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતાં પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર કરી એને સુપ્રત કર્યા છે. આગળની તપાસ એ લોકો કરી રહ્યા છે.
હિન્દી.